સુરતના ડીવીલા ખાતે એલપી સવાણી એકેડમી દ્વારા એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પારોલ યુનિવર્સિટી અને એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના સહકારથી આ કાર્યક્રમમાં પ્રખ્યાત અભિનેતા અને પ્રેરણાદાયક વક્તા શ્રી આશિષ વિદ્યાર્થીઓએ અદ્વિતીય પ્રેરણાત્મક સત્ર આપ્યું સુરતના ડી વિલા ખાતે એલપી સવાણી એકેડેમી દ્વારા એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પારલ યુનિવર્સિટી અને એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના સહકારથી આ કાર્યક્રમમાં પ્રખ્યાત અભિનેતા અને પ્રેરણાદાયી વ્યક્તા આશિષ વિદ્યાર્થીએ અદ્વિતીય પ્રેરણાત્મક સત્ર આપ્યું આ અવસરે પારુલ યુનિવર્સિટીના પ્રમુખ પારુલ પટેલ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમને વિશેષ મહાત્મય બનાવ્યું આ પ્રસંગની શોભા માવજીભાઈ સવાણી ચેરમેન એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ ડોક્ટર ધર્મેન્દ્ર સવાણી વાઇસ ચેરમેન પૂર્વી સવાણી ડિરેક્ટર દ્વારા વધારવામાં આવી તેમની અનોખી અને પ્રેરણાદાયક હાજરીએ કાર્યક્રમને અસાધારણ મૂલ્ય પૂરું પાડ્યું ઉત્સાહ વધારવા માટે જાણીતા વ્યક્તિત્વો અને ઇન્ફ્લુએન્સર્સ પણ ઉપસ્થિત રહ્યા જેમણે દર્શકો સાથે જોડાણ કરવાનું અને કાર્યક્રમમાં જીવંત ઉત્સાહ ઉમેરવાનું કામ કર્યું કાર્યક્રમમાં બધી બેઠકો ભરાઈ ગઈ હતી અને વેન્યુ સંપૂર્ણ રીતે હાઉસફુલ રહ્યો જેમાં પાંચસોથી વધુ પ્રતિષ્ઠિત મહેમાનો અને ચાર હજાર પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ અને માતા પિતા ઉત્સાહ સાથે ઉપસ્થિત રહ્યા આશિષ વિદ્યાર્થીએ જીવન મૂલ્યો કરિયર વિકાસ આત્મવિશ્વાસ અને નિર્ધાર વિશે આપેલા પ્રભાવશાળી વિચારો દર્શકો પર દીર્ઘકાલીન અસર છોડી હતી અવસરી એલપી સવાની એકેડેમી પ્રિન્સિપાલ ડોક્ટર મૌતોસી શર્માએ આશિષ વિદ્યાર્થીનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે તેમનું સત્ર દરેક ઉપસ્થિત વ્યક્તિ માટે પ્રેરણાદાયક અને જીવંત રહ્યું કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો નમસ્કાર મારું નામ ધર્મેન્દ્ર સવાની છે વાઇસ ચેરમેન એલપી સવાની ગ્રુપ ઓફ સ્કૂલ ધર્મેશભાઈ આજે જ્યારે આશિષભાઈ અહીંયા એક કલાકાર સુરતમાં આપે તમારા મહેમાન બન્યા હતા છોકરાઓ માટે મોટિવેશનલ કાર્યક્રમ હતો કેવો રહ્યો આ કાર્યક્રમ આ ફર્સ્ટ ઓફ ઓલ આઈ એમ થેન્કફુલ ટુ આશિષ વિદ્યાર્થી જે એક્ટર છે અને પારો યુનિવર્સિટીને જેમના થકી આ પ્રોગ્રામ અમે સાથે કોલોબરેટ કર્યો હતો અને આશિષ વિદ્યાર્થી જે મોટિવેટર સ્પીકર છે જેમણે મોર દેન થ્રી ફિફ્ટી ફિલ્મ્સ કરી છે અને બધા લોકો જાણતા જ હશે કે આમ તો ફિલ્મમાં નેગેટિવ રોલ એ કરતા હતા બટ જનરલી આમ જોઈએ તો રિયલ લાઇફમાં જે નેગેટિવ રોલ કરે એ એનું પોઝિટિવનેસ ખૂબ જ હોય છે કારણ કે એમને ખબર હોય કે ભાઈ લોકો એને કઈ રીતે એને નિગ્લેક્ટ કરે છે એટલે એ લોકોમાં શીખવાનું બહુ હોય તો એ જ રીતે આશીષ વિદ્યાર્થીએ પણ સ્ટુડન્ટ્સને પેરેન્ટ્સને અને બધાને જ એવું ખૂબ સારો મેસેજ આપ્યો છે કે પોતાના માટે જીવો કંઈ પણ થાય તમે નિરાશ નહીં થાવ અને રોજ કંઈક ને કંઈક નવું કરો અને થોડું વધારે કરો કે જેનાથી કે ભાઈ આજે મેં ટેન પર્સન્ટ કર્યું આવતા વખ કાલે હું ટલ પર્સન્ટ કરીશ ફિફ્ટીન પર્સન્ટ કરીશ એટલે રોજ કંઈક ને કંઈક નવું નવું કરતા રહો અને થોડું વધારે કરતા રહો તો તમે પરફેક્ટ થઈ જશો સર આ કાર્યક્રમ કરવાનો આપને વિચાર કેવી રીતે આવ્યો મેં આજે જ્યારે પાંચ હજાર પેરેન્ટ્સ અને વિદ્યાર્થીઓ તમારી સાથે હતા કેવું રહ્યું કેવું લાગે છે તમને આ વિચાર એટલે આવ્યો કે દર વર્ષે જે બોર્ડની એક્ઝામ્સ નજીક આવતી હોય છે ટેન્થ અને ટ્વેલ્થની તો આ વખતે મેં કીધું કે ભાઈ મોટિવેશન સેશન્સ તો બધા છોકરાઓ સાંભળતા જ હોય છે પણ એને ઇન્ટરેસ્ટ જે લાવવો હતો કે ભાઈ કોઈ હું બોલું કે કોઈ બીજો એવો વ્યક્તિ બોલે કે જે છોકરાઓ કદાચ જાણતા નહીં હોય તો એને એના બોલવામાં એ લોકોને ઇન્ટરેસ્ટ ના હોય એટલે મેં અમે એવું વિચાર્યું એક વખત કે ભાઈ કોઈ એવી પર્સનાલિટીને લાવીએ કે જેને લોકો સાંભળતા હશે જેને જાણતા હશે તો લોકો આવશે બિકોઝ જેને લાવવા ને પછી એ લોકોને તો ગમે સાંભળશે તો એને સારું લાગશે તો એવી રીતે આશિષ વિદ્યાર્થીને આપણે ટ્રાય કરી અને એમને અપ્રોચ કર્યો તો આપણને સફળતા મળી અને આજે તમે જોઈ શકો કે પાંચ હજાર કરતાં પણ વધારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ અમારી છ બ્રાન્ચ એલપી પી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સમાંથી બધા આવ્યા હતા અને ખૂબ સારો પ્રોગ્રામ રહ્યો એલપી સવાણી હંમેશા નવું કરવા માટે જાણીતું છે ભવિષ્યમાં હજુ બીજું શું નવું કરવા માગો છો જેમ આશિષ વિદ્યાર્થીએ કીધું કે આપણે કંઈક ને કંઈક નવું કરવું જ જોઈએ જેમ એ સિક્સટી પર પહોંચી ગયા છે તો બી અત્યારે કંઈક ને કંઈક એ થાકતા નથી અને કંઈ મૂકતા નથી આપણે હવે નવું એવું છે કે ભાઈ ફ્યુચરમાં કંઈક સારી બ્રાન્ચ લાવીએ એનું પ્લાનિંગ ચાલુ છે બટ હોપફુલી એ નિયર ટુ થ્રી ઇયર્સમાં આપણે કંઈક સારું સારી સ્કૂલ પણ કંઈક ન્યૂ ટેકનોલોજી બેઝડ લાવી શકીએ આવનારા દિવસોમાં જ્યારે બોર્ડની પરીક્ષા આવી રહી છે વિદ્યાર્થીઓને શું મેસેજ પાઠવીશ વિદ્યાર્થીઓને તો એ જ મેસેજ પાઠવીશ કે હવે તમારો ટાઈમડાઉન શરૂ થઈ ગયો છે જેમ આશિષ વિદ્યાર્થીએ કદાચ અહીંયા ઘણા લોકોએ નોટિસ કર્યું હશે કે એક કલાક બોલવું હતું તો એને ત્યાં પાછળ ક્લોક લગાવી દીધી હતી કે ફિફ્ટી નાઇન ફિફ્ટી નાઇન એટલે જેમ જેમ મિનિટ્સ ઓછી થઈ એકદમ પરફેક્ટ ટાઈમ ના કે ભાઈ એક કલાક બોલવાનું છે એટલે ટાઈમ ઓવર તો અત્યારે વિદ્યાર્થીને એ હું મેસેજ આપીશ કે તમારા ક્લોકને શેડ્યુલ કરી દો કે બોર્ડની એક્ઝામને કેટલો ટાઈમ બાકી છે અને એ જ રીતે હવે તમે રિવિઝન ચાલુ કરી દો કે જે બાકી છે એ આ દિવસે મારે આટલું કરવું છે આવતા કાલે મારે આટલું કરવું છે એક વીકમાં મારે આ પતાવવું છે ને એ રીતે તો જ તમારું રિવિઝન અને પરફેક્શન થશે અમેઝિંગ રહા સુરત કઈ વાર આયા હું અભી તો મોસમ બી બહુ બઢિયા હે और आ, मैं सारा दिन घूमा और उसके बाद इस इवेंट पर आया इतना बढ़िया आयोजन लगा मुझे एंड लवली टू एक्सपीरियंस यू नो द क्या कहते हैं एक बिलीफ के साथ जिसमें जो बच्चे बैठे हुए थे उनके माँ बाप बैठे हुए थे I could sense the energy that they have. It was a lovely, lovely gathering. करीबन बच्चे <च्चारी> गर जी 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 क्या आपने उनको मोटिवेट किया? वो तो आपने सुना है? आपके पास उसके एक्सर्स्ट्स है। <गोट दे गएगे> है हैं? बट जो मैं सुन रहा हूँ कि लोगों को बहुत अच्छा लगा। I'm very happy that we could make a difference to them. बच्चों को अभी तक 10 वर्ष की एग्ज़ाम आ रही है। क्या उन्होंने ध्यान रखना चाहिए? बच्चों को सिर सक्सेस एंड फेलियर ये इतने से में कभी गेज नहीं होता तो हो सकता है बहुत दिये दिये कमाल करें इसका मतलब ये नहीं कि आप वर्ल्ड में जीत गए और हो सकता है आप हारे फील करें इसका मतलब ये नहीं है कि आप हारे हैं यू हैव टू बिलीव इन योर सेल्फ एंड सेकेंडली एक चीज आजकल मैं सुन रहा हूँ और देख रहा हूँ बहुत सारे प्रेशर्स हैं अपने आस लोग उल्टे सीधी चीजें कर ले रहे हैं प्लीज प्लीज टेक केयर ऑफ योर सेल्फ अगर आपको कभी भी लगे कि आप हारे हुए महसूस कर रहे हैं रीच योर पेरेंट्स रीच टीचर्स, रीच आउट, टीचर, रीच आउट, टीचर, रीच आउट मैं यकीन दिलाता हूँ तो क्या मैं? कि आपको अपना ख्याल रखना है और दूसरी बात है बहुत इंपॉर्टेंट अपनी संगत अच्छी रखिए ऐसे लोगों के साथ रहिए जो आपको और बड़ा करने को બુરી આદત કરવાદ રખીએ બુરી આદત હોય ખીચેગી આપી પ્લીઝ થેન્ક યુ